માતા પિતાના સંસ્કાર બાળક માટે અતિ આવશ્યક છે, અતિ આવશ્યક છે. કોઈ એમ કહે કે મારું બાળક સમય શીખી જશે, ધીરે ધીરે એને આવડી જશે, એ શક્ય નથી. બાળક એ કોરી નોટ છે. તમે નહીં લખશો તો કોઈ બીજું આવીને લખી જશે. પછી આપણે સંગને દોષ આપીશું કે સંગ એવો થઈ ગયો કે મારું બાળક કુમાર્ગે જતું રહ્યું. પણ સંગ પર પણ સંસ્કાર હાવી થઈ શકે છે. જો બાળપણથી બાળકને એવું શીખવવામાં આવે કે બેટા, લોકો તને તારા હૃદયની અંદર ભ્રમ પેદા કરવાનો પ્રયત્ન કરશે, તને કુમાર્ગે લઈ જવાનો પ્રયત્ન કરશે. આ રાધે રાધે બોલવામાં, આ રાધે શ્યામ બોલવામાં, આ સીતારામ રામ રામ બોલવામાં શું છે? ચલો આપણે તો અડધી રાત સુધી જાગીને ક્લબમાં જઈએ, પાર્ટી કરીએ, વ્યસન કરીએ. જુઓ કેવી ફ્રીડમ છે. આ બધું ફ્રીડમના નામે થાય છે ને.